અરવલ્લી જિલ્લાના આંબાવા ગ્રામ પંચાયત હસ્તકના ટાપુ પર લાભાર્થીને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના આંબાવા ગ્રામ પંચાયત હસ્તકના વાત્રક ડેમ વચ્ચે આવેલ ટાપુ પર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક લાભાર્થીને ઘરનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. આ અનોખા સ્થળે લાભાર્થીને આવાસ સર્ટિફિકેટ આપવાનું કાર્ય સ્થાનિક અધિકારીઓ અને ગ્રામ પંચાયતના સહયોગથી સફળતાપૂર્વક પૂર્ણ થયું. આ પ્રસંગે ગ્રામ પંચાયતના પ્રમુખ અને અન્ય સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ટાપુ પર ઘર બનાવવું અને ત્યાં સુધી પહોંચવું એ મોટું પડકારરૂપ બાબત હતી, પરંતુ સ્થાનિક અધિકારીઓ અને ગ્રામ પંચાયતના સહયોગથી આ પડકારને પાર કરીને લાભાર્થીને આવાસ સર્ટિફિકેટ આપવામાં આવ્યું. આ પગલાંથી સ્થાનિક લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનાની મહત્વતા અને લાભની સમજણ મળી છે. લાભાર્થીએ જણાવ્યું હતું કે આવાસ સર્ટિફિકેટ મળવાથી મારા પરિવાર માટે એક નવી શરૂઆત થઈ છે. હવે હું અને મારા પરિવારજનો સુખી અને આરામદાયક જીવન જીવી શકીશું. તેમણે સરકારનો આભાર વ્યક્ત કર્યો અને આ યોજનાના ફાયદાઓ વિશે અન્ય લોકોને જાણ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. આ ઘટના પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકારની પ્રતિબદ્ધતા અને ગ્રામ વિકાસની દિશામાં કરવામાં આવેલ પ્રયાસોને દર્શાવે છે. આ યોજનાથી દેશના દરેક ખૂણામાં રહેલા લોકો સુધી આવાસની સુવિધા પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પ્રકારની પહેલો દેશના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે.